મારું નામ અનિલભાઈ વસાવા હું આદિવાસી વિસ્તારમાંથી આવું છું અને આદિવાસી પ્રશ્નો આજે તમારી સમય ઉપસ્થિત કરું છું તમે ક્યાંથી આવો છો હું આવું ડેડિયાપાડા સાઈડનો છું અને હાલમાં હું અહીંયા ભરૂચમાં રહું છું મારે મારા બે ચાર મુદ્દા છે જ્યારે જન્મ લેવા વિનંતી આજે હાલમાં જે મનસુખભાઈ વસાવા છ ટમથી સંસદ સભ્ય છે અને સંસદ સભ્યના જે કામ કામગીરી થવી જોઈએ આજની સુધી કરવામાં આવી નથી અમારા આદિવાસી વિસ્તારમાં સ્કૂલો બંધ પડી ગઈ છે એક એક ટીચરને પાંચથી છ છ ધોરણ બનાવવા પડે છે અને જે પણ ટીચરો આવે છે એ કોન્ટ્રાક્ટ બેઝ પર આવે છે હાલમાં જ અમારા ભરજીભાઈ કરીને પાનખલાના શિક્ષક ગુરુજી હતા એ ગુરુજીએ ખાલી મનસુખભાઈને એટલું જ કીધું કે ભાઈ અમારા ગામમાં પાણી આવતું નથી હેન્ડપંપ જે તમે નાખ્યા છે હેન્ડપંપમાં બિલકુલ પાણીની કોઈ સુવિધા નથી આટલું ખાલી પૂછવા માટે અને રજૂઆત કરવા માટે કે ગુરુજી તરીકે જ્યારે એમણે રજૂઆત કરી તો મનસુખભાઈને સરકારે એમને બીજે દિવસે સસ્પેન્ડ કરી નાખવામાં આવ્યા છે એટલે એન કેન પ્રકારે આદિવાસી વિસ્તારમાં ભાજપની સરકાર જે કોઈ અવાજ ઉઠાવે છે અવાજને દબાવી દે છે જેવી રીતે આ ચૈતરભાઈને ચૈતરભાઈએ ત્યાંના જે બધા કૌભાંડો થયા છે એ કૌભાંડો ઉજાગર કરી કર્યા અને એ કૌભાંડો ઉજાગર થવાથી સરકાર વિશ્વમાં આવી ગઈ જેના કારણે જેકદારભાઈ પર ખોટા આરોપ મૂકી અને એમને જેલમાં પૂરવામાં આવ્યા છે પેપર જ છે હકીકતના લેવલે તમે જોવા જાવ તો કોઈ કામ થયા નથી આ બાબતને દરેક જગ્યાએ જીબીથી માંડીને મનરેગા માંડીને દરેક સરકારી કામોના જે ભ્રષ્ટાચાર થયો છે ભ્રષ્ટાચાર એમણે ઉજાગર કર્યો છે અને એ કામ આદમીની તરીકે નહીં કે કેમેલ છે જ્યાં પણ ખરો ખોટા કે ખરા કોઈ બી દુઃખદ સુખદ પ્રસંગમાં પણ અડધી રાતે પણ એ ભાઈ હાજર હેત છે મતલબ કે માણસ E yeah. <laughs> નીકળ નીકલી કક્ષાએ ત્યાં આગળ આજે આવ્યા છે એ સમાન વ્યક્તિ છે કોઈ હું ચિંતના ભેદભાવની પાસે નથી નથી કોઈ ગરીબ આઈ કે નથી કોઈ માલદાલનું સાંભળતા તેમને યોગ્ય લાગે ત્યાં દોડી જાય છે અને દરેકને ન્યાય અપાવે છે આજે આજે કામો ઉજાગર કર્યા પછી કામ થયું ખરું સો કામો થયા છે આજે ભ્રષ્ટાચારને જે બધી વાતો થતી હતી જે ખોટા કામો કરી કરીને ઓન પેપર કામો બતાવવામાં આવતા હતા એ કામો હાલમાં થઈ રહ્યા છે અને નળસલ યોજના તમે જુઓ ખાલી નળ લગાવવામાં આવે ત્યાં નળના સુધી પાણી જતું નથી પણ હવે થોડા થોડા કામો થઈ રહ્યા છે એ કેમ કે આ ચૈતરભાઈ થકી જ બધું થયું છે બાકી હાલના સંજોગોમાં આજે ત્રીસ ત્રીસ વર્ષથી મનસુખભાઈ ચૂંટાય છે પણ તમે અમારા ડેડિયાપાડા શાકભાર વિસ્તારમાં જુઓ કોઈ રસ્તાના ઠેકાણા નથી અને ધારો કે પાનખલા કે ડુમખલથી કોઈ આદિવાસી બીમાર પડી જાય તો એને વાંસની જોડી બનાવીને અમારે રોડ સુધી લઈ જવા પડે છે ત્યાં ત્યાં કોઈ આપણે એમ્બ્યુલન્સ ની સગવડ નથી અને હાલમાં તમે નહીં માનો સુરત જિલ્લામાં જે એમ્બ્યુલન્સ ફાળવવામાં આવેલી હતી એ જ એમ્બ્યુલન્સ અહીંગે નવા નામેથી થી દરિયા ફાળવામાં આપી છે મતલબ કે એક જ એમ્બ્યુલન્સ ચાર પાંચ પાંચ જગ્યાએ લોકર લોકાર્પણ કરવામાં આવ્યું છે આ પણ એક મોટો ભ્રષ્ટાચાર છે ત્યાં તમે જ્યાં જાઓ ત્યાં આખો ભ્રષ્ટાચાર હમણાં અંકુશ આવ્યો છે ચૈતબેન આવવાથી